ગુજરાતના નકલી અધિકારી, નકલી સરકારી કચેરી, નકલી ટોલનાકું, નકલી ઘી બાદ હવે રાજકોટના પીપળિયા ગામે નકલી સ્કૂલ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. ગુજરાતમાં આમ તો અનેક કૌભાંડો બહાર આવે છે. નકલી અધિકારી, નકલી ટોલનાકું, નકલી નોટો તો આપણે પકડાતા જોઈએ જ છીએ, પરંતુ હવે નકલી શાળા પણ ઝડપાઈ છે. રાજકોટના પીપળિયા ગામે 6 વર્ષથી કોઈ પણ માન્યતા વગર ચાલતી ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં ભણતા 35 વિદ્યાર્થીને જુદી જુદી સરકારી શાળામાં અધિકારીઓ દ્વારા પ્રવેશ અપાયો છે. જ્યારે આ નકલી સ્કૂલના કૌભાંડમાં રામકૃષ્ણ વિદ્યાલય, MB Patel Ramdev Vidyalaya, Almighty Grace School, Navodit School, Akshar School, Nakshatra સ્કૂલની ભેદી સંડોવણી ખુલતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે તંત્ર દ્વારા આ શાળાઓ સામે શું કરવામાં આવે છે તે જોવા રહ્યું.
રાજકોટ તાલુકાની પીપળિયા ગામે ગૌરી ઇંગ્લિશ સ્કૂલના નામથી ચાલતી એક શાળામાં એલસી બાબતની જે ફરિયાદ આવી હતી તેમાં તપાસ કરતા આખી સ્કૂલ જે છે એ માન્યતા વગરની ચાલુ હતી તેવું ધ્યાને આવ્યું છે. એ શાળાની અંદર શરૂઆતમાં 29 વિદ્યાર્થીઓની બાબતો ધ્યાને આવી હતી. જ્યારે એની ઊંડાણપૂર્વક તપાસ કરી અને ચાઇલ્ડ ટ્રેકિંગનો રેકોર્ડ અને વાલીઓના જ્યારે નિવેદન લેવામાં આવ્યા ત્યારે આ સંખ્યા વધી છે અને એ 42 સુધી પહોંચી છે. એટલે ગઈકાલે 24 વિદ્યાર્થીઓએ પ્રાથમિક શાળાઓમાં જુદા જુદા ધોરણમાં અને 11 વિદ્યાર્થીઓએ આંગણવાડીની અંદર એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. શાળાના જે 4 વિદ્યાર્થીઓ છે એ માટે અમે ડીઓ કચેરીમાં જિલ્લા શિક્ષણાધિકારી સાહેબશ્રીને એનું લખાણ મોકલી આપેલું છે, જેથી બાકીની જે કાર્યવાહી છે, જે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ છે એ માટેની કાર્યવાહી જિલ્લા શિક્ષણાધિકારીશ્રીની કચેરી દ્વારા કરવામાં આવશે. એ બાળકો જે હતા એમનું ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપરથી રેકોર્ડ મેળવવામાં આવ્યો છે અને એ વિદ્યાર્થીઓ ચાઇલ્ડ ટ્રેકિંગ ઉપર કઈ કઈ શાળાઓમાં ભણતા હતા એ શાળાઓને અમે ટ્રેક કરવામાં આવેલી છે. છેલ્લે એની અંદર ગ્રેસ ઇંગ્લિશ સ્કૂલ, નક્ષત્ર સ્કૂલ, રામકૃષ્ણ વિદ્યાલય જેવી શાળાઓના અંદર ભણતા હતા તેવું અમારા ધ્યાને આવેલું છે. વાસ્તવિકતામાં આ વિદ્યાર્થીઓ ખરેખર ત્યાં ભણતા હતા કે કેમ તેની તપાસ હજી કરવાની બાકી છે. તેમજ હવે પછીનું અમારું જે આગલું સ્ટેજ છે એ જે ગૌરી શાળાના સંચાલકો છે તેની સામે પોલીસ ફરિયાદ કરવાનું રહેશે.